Hello friends, welcome to Abhyasu Learning. મિત્રો, ઘણા બધા દિવસથી એક કોમન કોમેન્ટ જોવા મળતી હતી, એટલે આજે વિચાર્યું કે એક સોલ્યુશનના ભાગરૂપે એક નાનકડો વિડીયો આપી દઈએ, જેથી કરી અને તમારા બધાના પ્રશ્નોનું સોલ્યુશન મળી જાય. અને ક્વેશ્ચન એ કંઈક એવો હતો કે સર, દાખલાઓ કરવા, દાખલા વર્સિસ થિયરી, આ બેમાંથી શું કરવું અથવા તો શું પૂછાશે? ઘણા મિત્રો તો ડાયરેક્ટ અમને એવું પૂછતા હોય કે શું પૂછાશે. હવે શું પૂછાશે તો કોઈને નથી ખબર, બરાબર છે? પણ એક વસ્તુ સમજો કે જે આપણે સિલેબસ આપ્યો છે એ આપણા માટે સિલેબસ છે, એ આપણો રેફરન્સ છે, એને ધ્યાનમાં રાખી અને આપણે પરીક્ષાની તૈયારી કરતા હોઈએ છીએ, રાઈટ? તો અહીંયા આગળ સિલેબસમાં પાર્ટ એ છે, પાર્ટ બી છે. પાર્ટ એમાં રિઝનિંગ મેથ્સ છે, પાર્ટ બીમાં તમારું ટેકનિકલ છે, પ્લસ બંધારણ, કરંટ અફેર અને ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન છે, એટલે કે લેંગ્વેજનો સબ્જેક્ટ છે, બરાબર? એનું ત્રીસ માર્કનું વેટેજ છે, ટેકનિકલ એકસો વીસ માર્કનું વેટેજ છે. પેપર છે એ સંયુક્ત છે, બસો ને દસ પ્રશ્નો હશે, બરાબર છે? અને ત્રણ કલાક હશે, એટલે કે ત્રણે ત્રણ કલાકમાં આપણે સંયુક્ત પેપર આપવાનું રહેશે. આ બેઝિક માહિતી આપ સૌને ખબર છે. હવે મેઇન ટોપિક ઉપર આવીએ, દાખલાઓ કરવા કે થિયરી કરવી? તો હું એટલું કહીશ કે બંને કરવું, બંને કરવું. કેમ? કેમ કે ફિઝિક્સ અને કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને કેમેસ્ટ્રી આ સબ્જેક્ટ એવા છે કે જે દાખલા અને થિયરીના કોમ્બિનેશનથી બને છે. માત્ર થિયરી નથી કે માત્ર દાખલાઓ નથી, બંને છે. પણ કેવા દાખલાઓ કરવા, કઈ રીતે દાખલાઓ કરવા એ સમજવું ખાસ જરૂરી છે. તો સૌથી પહેલા ટાઈમ ટેકિંગ સિલેબસ કયો છે? તો કે પાર્ટ એ ટાઈમ ટેકિંગ છે, ટાઈમ ટેકિંગ છે, બરાબર છે? કે જેમાં તમે એક ક્વેશ્ચન સોલ્વ કરવામાં એટલીસ્ટ એક મિનિટ લાગી શકે, પચાસ સેકન્ડ તો લાગી જ શકે, એવા પ્રશ્નો એમાં પૂછાતા હોય છે. પાર્ટ બીની વાત કરીએ તો જેમાં આ ત્રીસ માર્કનો પાર્ટ છે, એમાં ગુજરાતી કોમ્પ્રિહેન્શનમાં પેરેગ્રાફ આપેલા હોય તો ત્યાં ટાઈમ લાગી શકે. કેમ? કેમ કે પેરેગ્રાફ વાંચવો, સમજવો, પ્રશ્નોને વાંચવા, પ્રશ્નોને સમજવો અને પ્રશ્નોના જવાબ ગોતવા, બરાબર છે? તો એમાં ટાઈમ લાગી શકે. બંધારણ અને વર્તમાન પ્રવાહો તમારા એવા સિલેબસના ભાગ છે કે જેમાં ટાઈમ ન લાગે, એટલે કે સૌથી ઓછા ટાઈમમાં પૂરું થઈ શકે. સાથે સાથે સંબંધિત વિષય એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એની વાત કરીએ તો સૌથી પહેલા પેપર અટેન્ડ કરવાની પેપર અટેમ્પ્ટ કરવાની આ સ્ટેપ્સ મારા ખ્યાલથી બેટર ઓપ્શન રહી શકે કે પહેલાં તમે બંધારણ, કરંટ અફેર તૈયાર કરો. માની લો કે બાર તેર માર્કનું બંધારણ, કરંટ અફેર પૂછાય છે ત્રીસમાંથી, તો સૌથી પહેલાં બંધારણ અને કરંટ અફેરને બેથી ત્રણ મિનિટમાં નિપટાવી દો.
કેમ? કેમ કે એમાં કાં તો તમને આવડે છે, કાં તો નથી આવડતું. આ બે જ ઓપ્શન છે તમારી પાસે, ત્રીજો ઓપ્શન નથી, વિચારવાની જરૂર નથી. તો બંધારણ અને કરંટ અફેર છે ને બેથી ત્રણ મિનિટમાં આપણે સોલ્વ કરી શકીએ. પછી ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણના જો ક્વેશ્ચન આવી જાય છે કોમ્પ્રિહેન્શનની અંદર, તો તમે એને ફટાફટ સોલ્વ કરી શકો છો, રાઈટ? પણ તમને એવું કહેવામાં આવે કે આપેલ પેરેગ્રાફનું ટાઇટલ આપો, શીર્ષક આપો, તો એવા પ્રશ્નોમાં ટાઈમ લાગે, તો એને આપણે થોડા ટાઈમ માટે સ્કીપ કરી શકીએ, જેથી આપણો છે એ ટાઈમ એમાં સેવ થાય. હવે વાત આવે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીની થિયરીની. સૌથી પહેલાં થિયરી પ્રિપેર કરી લેવી, બરાબર છે? થિયરીમાં ઓલમોસ્ટ આપણે સૌથી વધારે સ્કોર કરી શકીએ એવી પ્રાયોરિટી આપીશું. થિયરીમાં વધારે સ્કોર એટલા માટે કે થિયરી કાં તો આવડતી હશે, કાં તો નહીં આવડતી હોય. જે ટોપિક પ્રિપેર નથી કર્યો એનો ક્વેશ્ચન જો સામે આવે છે તો આપણે વિચારવામાં ટાઈમ બગાડવાનું રિસ્ક લેવાનું નથી, અને અત્યારથી થિયરીને એવી રીતે પ્રિપેર કરીએ કે સૌથી વધારે સ્કોર છે એ આપણે થિયરીમાં કરી શકીએ, રાઈટ? તો થિયરીને પ્રાયોરિટી આપવાની છે. હવે દાખલા કરવા, થિયરી કરવી, તો મેં એમ કીધું એમ બંને કરવાનું છે, પણ કઈ રીતે કરવાનું? તો કે સૌથી પહેલાં આપણે શું કરશું? થિયરીને હાથમાં લેશું. એટલે થિયરી આપણને આવડવી જરૂરી છે. જો આ પેપરમાં પાસ થવું હોય તો થિયરી તો કરવી જ પડશે, લાઇન બાય લાઇન કરવી પડશે, વર્ડ બાય વર્ડ કરવી પડશે. કેમ કે કયા સેન્ટેન્સમાંથી કયા વર્ડનો ક્વેશ્ચન આપી શકે એની આપણને ખબર નથી, તો આખે આખો થિયરી પોર્શન કરવો પડશે. વાત આવે નેક્સ્ટ પાર્ટ એની. થિયરી થઈ જાય પછી પાર્ટ એને ઉઠાવી શકીએ. પાર્ટ એમાં પણ ડિફિકલ્ટ લાગતા ક્વેશ્ચન કે નથી પ્રિપેર કરેલા ટોપિકને આપણે માર્ક ફોર રિવ્યુ કરી શકીએ. પેપર પૂરું થયા પછી આપણે એને જોઈ શકીએ. પાર્ટ એની અંદર થઈ શકે એવા ક્વેશ્ચન્સ છે એને ફટાફટ સોલ્વ કરતા જશું. ઘણા મિત્રો પાર્ટ એને લાઇટલી લેતા હોય છે, એટલે કે પાર્ટ એ તો આવડી જશે, થઈ જશે, જોયું જશે, એમ જોયું જવાતું નથી. રેગ્યુલર પાર્ટ એની પણ પ્રેક્ટિસ કરવી પડશે, કેમ કે આ પેપર સંયુક્ત છે. પાર્ટ એને પણ આપણે પ્રાયોરિટી આપવી પડશે. પ્રેક્ટિસ કર્યા પછી, મહેનત કર્યા પછી નથી થતો તો એ અલગ વાત છે, પણ પ્રિપેર કર્યા વગર જવું તો એ તો આપણે સિલેક્શન નહીં થવાના ચાન્સીસ વધારીને ઘરેથી જ જતા હોઈએ છીએ. તો આપણે પાર્ટ એને લેશું અને પછી નેક્સ્ટ લાસ્ટમાં શું કરશું? ફિઝિક્સ કેમેસ્ટ્રીના દાખલાઓ કરશું. હવે દાખલાઓ કેવા હોઈ શકે? એક તો સૂત્રો આધારિત હોઈ શકે, સૂત્રો આધારિત હોઈ શકે, પછી ગણતરી આધારિત પણ હોઈ શકે છે. ગણતરી આધારિત કેવી રીતે? ગણતરી આધારિત કે તમને સૂત્ર તો ડાયરેક્ટ આવડે છે, અથવા તો તમે કિંમત તો મૂકી દીધી, બધી વેલ્યુ મૂકી દીધી, પણ ગણતરી ખૂબ લાંબી છે. જે ગણતરી એવી કે તમને ત્યારે જ વિચાર આવે કે જો મારી પાસે કેલ્ક્યુલેટર હોત તો હું આ ગણતરીને ફટાફટ કરી શક્યો હોત. તો એવા ગણતરી આધારિત દાખલાઓ આપણી લાસ્ટ પ્રાયોરિટીમાં જશે.
લાસ્ટ પ્રાયોરિટીમાં જશે. પણ સૂત્રો આધારિત દાખલાઓ છે એને તો આપણે સોલ્વ કરી શકીએ. સૂત્રમાં કિંમત મૂકો, ડાયરેક્ટ છેદ ઉડે છે, ફટાફટ જવાબ આવે છે, એવા આપણે કરી શકીએ. તો સૌથી બેટર ઓપ્શન મારો પ્રિપરેશન ટેકનિકલ સબ્જેક્ટ કરાવવા માટેનો એ હોઈ શકે કે થિયરી પ્લસ સૂત્રો તૈયાર કરો. દરેક ચેપ્ટરના સૂત્રો તમને આવડવા જ જોઈએ. હવે એના માટે હું છે એ માઇન્ડ મેપ આપી દઈશ ટેલિગ્રામમાં. આ જે માઇન્ડ મેપ છે, મને આ વિડીયોની કોમેન્ટમાં માઇન્ડ મેપ એવું કોમેન્ટમાં જણાવજો. જો વધારે કોમેન્ટ હશે તો હું એવું માનીશ કે તમને માઇન્ડ મેપની જરૂર છે, તો હું તમને ટેલિગ્રામમાં માઇન્ડ મેપ આપી દઈશ. માઇન્ડ મેપ શું છે કે બે પેજમાં આખું ચેપ્ટર પૂરું થઈ જતું હોય, કોઈ પણ ફિઝિક્સ કે કેમેસ્ટ્રીનું. સાંજે સૂતી વખતે બે પેજ વાંચી લો તો પંદર પંદરથી દસથી પંદર મિનિટમાં તમારું આખું ચેપ્ટર રિવાઇઝ થઈ જાય, સાથે સાથે સૂત્રો પણ તૈયાર થઈ જાય. બરાબર છે? તો આપણે શું કરીશું? માઇન્ડ મેપ પ્રિપેર કરવાનું રાખશું. રોજ માઇન્ડ મેપ રિવાઇઝ રિવાઇઝ કર્યા કરશું તો એક્ઝામ આવે ત્યાં સુધીમાં આપણે છે એ થિયરી પ્લસ સૂત્રોમાં આપણી ગ્રીપ આવી ગઈ હશે. સૂત્રો આધારિત દાખલાઓ કરવા જ પડશે, એટલે એવી કોમેન્ટ ન કરશો કે સૂત્રો દાખલાઓ પૂછાશે કે નહીં પૂછાય. દાખલાઓ પૂછાય તો આપણને આવડવા પણ જોઈએ, એટલે સૂત્રો તૈયાર કરવા જરૂરી છે. સૂત્રો તૈયાર કરી નાખશો તો સૂત્રો આધારિત દાખલાઓ કરી શકશો. ગણતરીવાળા દાખલાઓ જો આવે એને લાસ્ટ પ્રાયોરિટી આપો અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીની થિયરી સોલિડ રીતે કરો. બાયોલોજીના લેક્ચર જલ્દીથી શરૂ થવા જઈ રહ્યા છે. અત્યારે બાયોલોજી લેક્ચર્સના ડેમો ચાલી રહ્યા છે અમારી ઓફિસ આગળ. ટૂંક સમયમાં બાયોલોજી લેક્ચર્સ પણ લાઈવ થઈ જશે, એટલે તમને એ પણ મળતું થઈ જશે. બિલકુલ ચિંતા ના કરતા, જોડાયેલા રહેજો. With that I am done. Thank you very much.